તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની app.
Hi, welcome to GujaratiMidday.com. ગુજરાતીમાં કહેવત છે કે રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિ ધન બહુ વધે, સુખમાં રહે શરીર. આપણે નાનપણથી જ આ કહેવત શીખતા આવ્યા છીએ, પણ આ કહેવતનો મર્મ આજના જમાનામાં ક્યાંક ખોવાઈ જતો દેખાય છે. આજના યુવાનો જે ખાસ કરીને મુંબઈ જેવા અન્ય મહાનગરોમાં રહે છે, પોતાના કામને લઈને એટલા બધા વ્યસ્ત હોય છે કે પોતાના આરોગ્યનું, પોતાની તંદુરસ્તીનું ધ્યાન રાખતા નથી અને આખરે છેલ્લે નાની ઉંમરે એમને બીપી, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ખૂબ જ ગંભીર બીમારીઓનો શિકાર બને છે. આ બધી જ બીમારીઓથી બચવા માટે પોતાનું ધ્યાન કઈ રીતે એકદમ ઓછી મહેનતે પણ રાખી શકાય છે તે જાણવા માટે અને તમને જણાવવા માટે GujaratiMidday.com લઈને આવ્યું છે એક ખાસ સિરીઝ, જેનું નામ છે wellness wise. તો આવા જ માહિતીસભર ઇન્ટરવ્યૂ જોવા માટે જોતા રહો GujaratiMidday.comની આ વિશેષ પેશકશ. સામાન્ય રીતે કહેવાય છે કે દરેક લોકોના દિલ સુધી જવાનો રસ્તો તેમના પેટથી જાય છે અને પેટથી જ દરેક બીમારીઓનું મૂળ પણ જોડાયેલું છે. તો તમે તમારા પેટને સ્વસ્થ રાખી, સાફ રાખી કઈ રીતે અનેક બીમારીઓથી બચી શકો છો એ વિશે વાત કરવા માટે આજે GujaratiMidday.com સાથે જોડાયા છે એમડી, ડીએનબી, gastroentrologist અને હેપેટોલોજિસ્ટ doctor Ronak Ajmera. Ronak sir, welcome to GujaratiMidday.com.
Thank you, thank you very much, Karanbhai.
અમારો પહેલો સવાલ તો તમને એવો જ છે કે દરેક બીમારી જે છે, એવું કહેવાય છે કે એનું મૂળ પેટમાં છુપાયેલું છે, તો એના મૂળમાં શું છે? કેમ એ બધી જ બીમારીઓ પેટ સાથે સંકળાયેલી દેખાય છે ક્યાંક ને ક્યાંક આપણને?
બહુ સારો સવાલ છે. બહુ રિસર્ચ થઈ છે આના પર અને એ જાણવા મળ્યું છે કે પેટ એટલે કે આપણું ઇન્ટેસ્ટાઇન છે, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, એમાં ઘણા બધા બેક્ટેરિયાઝ હોય છે. So it is called as gut microbiome. એ જે પેટના જે બેક્ટેરિયા છે એ દરેક માણસના અલગ અલગ હોય છે, અલગ થોડાક અંશે અલગ હોય છે. એ બેક્ટેરિયા એક હવે તો એમ કહેવાય છે it is a organ like how our brain, આપણું બ્રેઇન છે, લંગ્સ છે, હાર્ટ છે, કિડની, લીવર, એવી રીતે એ ગટ માઇક્રોબાયોટા એક ઓર્ગન ગણી શકાય છે અને એના ફંક્શનિંગ પરથી ઘણા બધા ડિઝીઝીસનું મૂળ કારણ છે. સો એ જો ખરાબ થાય, એ જો ઓલ્ટર થાય તો ઘણા બધા ડિઝીઝ પહેલેથી એ માણસને એની રિસ્ક થઈ શકે છે. તો આ બહુ ઊંડો ક્વેશ્ચન છે અને આનો જવાબ બી બહુ ઊંડો છે. તો હું જો શોર્ટમાં કહું તો પેટમાં જે ગટ માઇક્રોબાયોટા છે, જે બેક્ટેરિયા છે, એ આપણા બ્રેઇન સાથે અને ઇનડાયરેક્ટલી બધા જ ઓર્ગન સાથે કમ્યુનિકેટ કરતા હોય વાયા સમ હોર્મોન્સ કાં તો ડાયરેક્ટલી નર્વસ સિસ્ટમ થ્રુ, અને એનાથી દરેક ઓર્ગન્સનું ફંક્શનિંગ પણ એ લોકો થોડા અંશે કંટ્રોલ કરતા હોય. એટલે કે આપણે જો જોઈએ કે કેમ કોઈ માણસને આ બીમારી થઈ છે અને આ નથી થઈ, એ બીજાને નથી થઈ. સેમ સમજો બે ભાઈઓને થાય તો એનું એક રીઝન હોઈ શકે કે એ લોકોનું પહેલેથી ડેવલપમેન્ટ અલગ થયું છે, એટલે ઘણા વર્ષો પછી, મે બી 40 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ પછી એકને થઈ છે, બીજાને નથી થઈ. અને એ ડેવલપમેન્ટ એટલે કે પેટના બેક્ટેરિયા.
એટલે એનો એ જે બેક્ટેરિયાનો જેવો ગ્રોથ હોય, good bacterias, bad bacterias જેને કહીએ, એના પરથી તમે કહો છો એ.
એ ઘણા બધી જ બીમારીઓનું મૂળ હવે એમાં જ રિસર્ચ થઈને જોવા મળે છે. બધી બીમારી એટલે કોઈ પણ નેમ બીમારી, ફોર એક્ઝામ્પલ ઉપરથી ને નીચેથી બ્રેઇનમાં Alzheimer's disease, Parkinson's disease, even બ્રેઇનનું tumour. બીજું તમે પછી નીચે આવો તો સમજો lungs related interstitial lung disease કહીએ કે હાર્ટ રિલેટેડ બીમારી છે જે ડિજનરેટિવ હાર્ટ ડિઝીઝીસ છે, કે પછી કોઈ હાડકાની ઓસ્ટિયો આર્થરાઇટિસ કે જોઈન્ટ પેઇન્સ અને જોઈન્ટ ડિજનરેશન થાય, તો એ બધાનું બી મૂળ એની સાથે જોડાયેલું છે. ખાલી પેટના જ રોગોનું નહીં પણ, એટલે ઇન્ટેસ્ટાઇન્સ અને સ્ટમક, લીવર એ રોગો જ નહીં પણ બીજા બધા જ અવયવો, ડાયાબિટીસ, થાઇરોઇડ, એ બધાનું મૂળ એમાં છે.
ઓકે, તો આ જે સિસ્ટમ છે, આપણી ઓર્ગન સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ છે, એને શું કરવું જોઈએ એને સ્વસ્થ રાખવા માટે?
બધાને ખબર છે, એનો જવાબ કોમન સેન્સ છે કે એને સારી રાખવા માટે પહેલેથી જ આપણે હેલ્ધી વસ્તુઓ ખાવાની છે. આપણે કહીએ ગુજરાતીમાં કે આહાર તેવો ઓડકાર, એમ કહીએ કે જેનું તન તંદુરસ્ત એનું મન તંદુરસ્ત. તો તન તંદુરસ્ત રાખવા માટે જે પહેલો સવાલ હતો એનો ડિટેલમાં આન્સર આપ્યો કે એ તંદુરસ્ત રાખવા માટે આપણે આપણું ઇન્ટેસ્ટાઇન્સના બેક્ટેરિયાને તંદુરસ્ત રાખવાના છે. પહેલેથી બર્થથી એમ જોવામાં આવે છે કે જેનું સી સેક્શન થયું છે અને જેની નોર્મલ ડિલિવરી થઈ છે, એ બેના બેક્ટેરિયામાં એ ફરક છે. એટલે એ બેનું આગળ જઈને, યસ, એટલે એ બેનું આગળ જઈને એમાં એ પણ એક ફેક્ટર હોઈ શકે છે.
ઓ, is it? એવું પણ હોય?
કોઈ બ્રેસ્ટ ફેડ છે અને કોઈ પહેલેથી જ ટોપ ફીડિંગથી મિલ્ક વધારે લીધું છે, તો એનું પણ ડેવલપમેન્ટ પહેલેથી, એનું માનસિક, એનું ડેવલપમેન્ટ, એ બધી જ રીતે એની પર્સનાલિટી એ બધી રીતે એ ડેવલપમાં થાય છે. સો એ એને હમિંગ રાખવા માટે આપણને બધાને ખબર છે કે સિમ્પલ હેલ્ધી વસ્તુઓ ખાવી જોઈએ, જેમ કે fruits, vegetable, salad, curd. Curd is a very good probiotic. આ બધા these are all natural antioxidants. વધારે જે લોકો નોનવેજ ખાતા હોય તો એ that is not natural, that is that may harm the intestines, so એ ના લેવું જોઈએ, ઓછા પ્રમાણમાં લેવું જોઈએ. સો આ બધી વસ્તુઓ રિસર્ચમાં થઈ છે જે ઓલરેડી ઘણા બધાને ખબર છે. Apart from that, regular exercise, stress ઓછું લેવાનું, કેમ કે માઇન્ડ અને ઇન્ટેસ્ટાઇનનું ડાયરેક્ટ કમ્યુનિકેશન કન્ટિન્યુઅસલી થતું હોય, એ લોકોનું ડાયરેક્ટ કમ્યુનિકેશન છે. માઇન્ડ આપણું જો સ્ટ્રેસમાં હોય, એન્ઝાયટીમાં હોય, બહુ ચંચળ હોય, તો એ ડાયરેક્ટલી ઇન્ટેસ્ટાઇન્સને અફેક્ટ કરે, ઇન્ટેસ્ટાઇન્સની મોટિલિટીને, એટલે ઇન્ટેસ્ટાઇન્સ કેવી રીતે કોન્ટ્રાક્શન રિલેક્સેશન થવું જોઈએ એના હિસાબે ઇનડાયરેક્ટલી પાછું એ માઇન્ડને અફેક્ટ કરે કે પેટ ખરાબ થાય તો માઇન્ડ ખરાબ થાય. સો એ બેવ ડાયરેક્ટલી કનેક્ટ, એટલે માઇન્ડના પેટના બેક્ટેરિયા ખરાબ થાય અને પેટના બેક્ટેરિયા ખરાબ થાય તો પાછું માઇન્ડ ખરાબ થાય.
It is cycle, vicious cycle.
It's a vicious cycle. So not only diet but આપણે lifestyle રેગ્યુલર, મનથી શાંત પ્રશાંત હોય તો એ માણસની ડાયજેસ્ટિવ સિસ્ટમ હમિંગ અને સારી રહે.
રાઈટ. આપણે ફૂડની વાત કરીએ છીએ એટલે હું એક ફૂડમાં મારે એ પૂછવું છે, તમે કીધું curd is good probiotic, તો same for the butter milk, છાશ પણ?
Good probiotic. હા, it is made from curd, so it is a good probiotic.
તો એને આપણે જે સામાન્ય રીતે ગુજરાતીઓ માનતા હોય કે પેટ ઠંડુ થાય, પેટને રાહત થાય, it is true? Is it true?
Yes, so it's a good probiotic.
એટલે પેટને રાહત આપે.
પેટને રાહત આપે, ઠંડુ થાય. તમે જે કહો છો એ મે બી તમે એસિડિટીની વાત કરી રહ્યા છો.
યા,
હા, તો ઓફકોર્સ મિલ્કથી એસિડ ડાયલ્યુટ થાય, જેને બર્નિંગ એસિડિટી ગરમ મસાલો કે તીખું ખાવાથી થતું હોય તો એ ડાયલ્યુટ થાય. પણ in a broad way curd is has lot of good bacteria, something called as good bacteria. So it increases that proportion of good bacteria. So that indirectly helps in Wellbeing. અને બીજું કે રેગ્યુલર ખાવા પીવાનું, બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, એક દિવસ બ્રેકફાસ્ટ ન કર્યો, એક દિવસ લંચ ઓડ ટાઈમે કરો, એ બધા કરવાથી પણ પેટમાં પ્રોબ્લેમ થાય. એ આપણે બધાએ ઓબ્ઝર્વ કર્યું હશે, લોકો લેટ નાઇટ ખાતા હોય, ઓડ ટાઈમે ખાતા હોય, તો એ બધી વસ્તુઓથી. સો એ બધી વસ્તુઓ નહીં ખાવાની. સો શું ખાવાનું છે એ આપણને ખબર છે અને શું નહીં ખાવાનું એ બી ખબર છે, પણ આ બહુ જ બધાને યાદ કરાવવું જરૂરી છે. અને બધી રિસર્ચ પણ આ જ કહે છે કે જે બી જંક ફૂડ છે, પ્રોસેસ્ડ ફૂડ છે, એ બધી વસ્તુઓનું વધારે સેવન કરવાથી ઘણી બધી ઓટો ઇમ્યુન બીમારી, એટલે જેનું કોઈ કારણ નથી પણ પોતાનું જ બોડી પોતાના પર અટેક કરે છે, એ બધી બીમારીઓનું મૂળ કારણ એ છે. એનો મૂળથી એ જંક ફૂડ ખાવાથી જે પેટના બેક્ટેરિયા જે ખરાબ બને છે અને જે એનું પ્રપોર્શન ખરાબ અને સારા બેક્ટેરિયાનું પ્રપોર્શન રેશિયો જે હોય એ ચેન્જ થાય છે, એને કારણે આ બધી વસ્તુઓ થાય છે.
જેટલા બી પેકેટ ફૂડ્સ છે, ઓઇલી ફૂડ્સ છે, એનાથી આ બધો પ્રોબ્લેમ થઈ શકે.
યસ.
ઓકે, બીજો એક સવાલ મારો એવો છે કે આપણે સામાન્ય રીતે એવું જોવા મળે કે જે લોકોને દારૂ પીવાની આદત હોય એ લોકો એવું કહે કે ભાઈ, બોડી માટે તો થોડું આલ્કોહોલ જરૂરી છે. આજે એ ક્લિયર કરો કે ખરેખર શું જરૂરી છે બોડી માટે આલ્કોહોલ કે નથી?
થોડાક એવિડન્સીસ એવા છે કે very small amount of alcohol is good for heart, but practically that small amount doesn't happen. <laughs> Now there is lot of debate, બહુ બધી ડિબેટ છે કે અને એ પ્રૂવ થાય છે કે no amount of alcohol is good for health. Forget about heart, if it જો હાર્ટને સારું કરે તો બ્રેનને ખરાબ કરશે, <laughs> આલ્કોહોલ બ્રેનને ખરાબ કરશે. અને ખાલી બ્રેન જ નહીં, એટલે બ્રેન એટલે માણસની માનસિક સ્થિતિને ખરાબ કરી શકે. અને ખાલી બ્રેન જ નહીં, આલ્કોહોલને કારણે ડાયરેક્ટલી ઘણા બધા ઓર્ગન્સને ડેમેજ થાય છે. ઓફકોર્સ એસ્પેશિયલી લીવરને ડાયરેક્ટ ઇન્જરી કરે છે. Alcohol is a direct toxin to the liver, એટલે ડાયરેક્ટ ટોક્સિસિટી કરે છે ઇથાઇલ આલ્કોહોલ. અને એટલે બધા જ આજે આલ્કોહોલ છે, એટલે આલ્કોહોલ થોડાક પણ અમાઉન્ટમાં સારું નથી જ. હા, કરે જ છે.
ઓકે, એટલે લીવરને તો ડેમેજ કરશે જ, ભલે કેટલું બી અમાઉન્ટ હોય.
હા, થોડું બી ક્યારે પણ નહીં, થોડું પણ નહીં.
એટલે જે લોકો આલ્કોહોલ ક્યારેક ક્યારેક લેતા હોય તો પણ એ લોકોએ ટોટલી અને પરમનન્ટલી, ક્યારે પણ નહીં, થોડું પણ નહીં, એ કરવું જોઈએ. બધાએ જ એ ફોલો કરવું જોઈએ.
ઓકે, એટલે ઓછે કે વધતે અંશે ડેમેજ તો કરે જ છે લીવર.
ખાલી લીવર જ નહીં, આખા ડાયજેસ્ટિવ ટ્રેકને, stomach, intestine, large intestine, pancreas, liver, બધાને ડેમેજ કરે છે, apart from the brain.
Okay, આ તો આપણે lifestyle ની વાત કરી, ખાણીપીણીની વાત કરી. અપાર્ટ ફ્રોમ lifestyle બીજા કયા એવા ફેક્ટર્સ છે જે આપણી ગટ હેલ્થને અફેક્ટ કરે?
સો મેઇન તો ડાયટ અને lifestyle જ છે. ડાયટ જેમ મેં કીધું કે હેલ્ધી વસ્તુ ખાવાની, નોન હેલ્ધી વસ્તુઓ નહીં ખાવાની, અને lifestyle એટલે ટાઈમ ટુ ટાઈમ ખાવાનું, સનસેટ પછી બને તો નહીં ખાવાનું. So that is also proven in science કે સનસેટ પછી ખાવાથી વધારે જે કાર્બોહાઈડ્રેટ છે એ ફેટમાં કન્વર્ટ થાય છે ડાયરેક્ટલી, કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ બી.
Okay,
એક્સરસાઇઝ બધાએ કરવી જોઈએ, તો એનાથી આગળ જઈને બીજી બધી વેટ ના વધે, વેટ પર કંટ્રોલ રાખવાનો. સો આ બધી બીમારીઓ લોંગ ટર્મ માટે બધી જ વસ્તુઓ માટે, બધા જ રોગો માટે કોમન એડવાઇસ છે કે હા, જે ફોલો કરવી જોઈએ પહેલેથી જ.
right. What should be the ideal time to eat, like breakfast, lunch અને ડિનર? મુંબઈમાં કદાચ ફોલો કરવું થોડું ડિફિકલ્ટ છે, બટ સ્ટીલ.
બસ રેગ્યુલરલી એક જ ટાઈમે ખાઓ મોરલેસ બધા. બ્રેકફાસ્ટ સવારના સમજો લેટ સે 8થી 10ની વચ્ચે કરે કે 8થી 9ની વચ્ચે, લંચ 12થી 2ની વચ્ચે કરે અને ડિનર છે એ મે બી 6 ટુ 8ની વચ્ચે કરાય અને મે બી 6 ટુ 7ની વચ્ચે કરાય, 8 બી નહીં. અને ડિનર બને તો થોડું લાઇટ કરવાનું, ડિનર રાતનું ડિનર ઓછું કરવાનું. Breakfast should be good, heavy. ઘણા લોકોને એક સાથે વધારે ખાવાથી પ્રોબ્લેમ થાય, રિગર્જિટેશન થાય, રિફ્લક્સ થાય, તો એ લોકોને થોડું થોડું વારંવાર ખાવું એ એડવાઇઝેબલ છે. એટલે દિવસમાં ત્રણની જગ્યાએ છ વાર ખાય તો એ કંઈ વાંધો નહીં એમ. એ that also should be, એ બી કરી શકાય, એનાથી એ સિમ્ટમ્સમાં ઇમ્પ્રુવમેન્ટ થાય.
Improve. રાઈટ. તમે 8 વર્ષથી તમારું ક્લિનિક ચલાવો છો અને તમને 8 વર્ષનો પ્રેક્ટિસનો અનુભવ છે. એવા કયા કોમન સામાન્ય રોગો છે જેની તકલીફ લઈને લોકો તમારી પાસે આવતા હોય?
સૌથી કોમન રોગ ખાલી મારી પાસે જ નહીં, most of the family doctors કે જનરલ ડૉક્ટર્સ પાસે, ફિઝિશિયન્સ પાસે બી જે આવતા હોય છે એ બધા મેઇનલી થોડા સ્ટ્રેસ રિલેટેડ અને ઓફકોર્સ પેટ રિલેટેડ હોય છે. તમારો ફર્સ્ટ ક્વેશ્ચન હતો એનો બી જવાબ આમાં આવી જાય છે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ એ બધા રોગોનું મૂળ છે, કેમ કે ઘણા બધાને, મોસ્ટ ઓફ લોકોને ડાયજેસ્ટિવ સિસ્ટમના પ્રોબ્લેમ કોઈક ને કાંઈક હોય જ છે, નાના મોટા, મે બી ગેસ થતો હોય કે એસિડિટી થતી હોય, મોશન બરાબર ન થતું હોય.
આ બધા જ બહુ જ કોમન તકલીફો છે.
આ બધી બહુ કોમન તકલીફો છે, બહુ ક્રોનિક તકલીફો છે. એનો ઇલાજ બી બહુ સિમ્પલ છે. એમાંથી એ ઘણા બધા લોકો તો ઘણા વર્ષો સુધી સફર કરતા હોય, મે બી પ્રોપર એડવાઇસ ના લેતા હોય, ડૉક્ટર પાસે ના જતા હોય, ઘરગથ્થુ ઇલાજ કરતા હોય અને કાં તો મે બી ઇન્ટરનેટ કે કોઈ ફ્રેન્ડ્સ પાસેથી સાંભળ્યું હોય, રિલેટિવ્સ પાસેથી સાંભળ્યું હોય, એ રીતે પોતાનું ઘરગથ્થુ ઇલાજ કરતા હોય.
તો એને કારણે બી આ તકલીફો વધી શકે?
હા, તો એના માટે શું ના કરવું જોઈએ એ પણ હું કહું કે એક વાત તો સમજવી બહુ જરૂરી છે કે કઈ તકલીફ, કયું સિમ્ટમ શેને કારણે થઈ રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, આ વાત તો જે ડાયજેસ્ટિવ ટ્રેક છે એની એનાટોમી તો ઓલમોસ્ટ બધાને ખબર જ હશે કે અહીંયા આપણું અન્નનળી હોય, ઇસોફેગસ હોય, પછી આપણું સ્ટમક એટલે આપણે જઠર કહીએ કે હોજરી કહીએ એ આવે, સ્ટમક પેટ, હા, એના પછી સ્મોલ ઇન્ટેસ્ટાઇન આવે અને એના પછી લાર્જ ઇન્ટેસ્ટાઇન આવે. બસ આ ચાર જ છે ઓર્ગન. અને વચ્ચે પેટમાં બે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમના મેઇન બે ઓર્ગન છે, એ છે લીવર અને પેનક્રિયાસ, જે ડાયજેસ્ટિવ જ્યુસ સિક્રેટ કરે છે. ઓકે, સો કોઈને એસિડિટી, જલન થતી હોય કે પછી રાતના સૂતી વખતે છાતીની પાછળ જલન થતી હોય, ખાવાનું જો મોઢામાં આવતું હોય, ઉપર આવતું હોય, ખાટું પાણી મોઢામાં વારંવાર આવતું હોય, તો એનો મતલબ એને એસિડ રિલેટેડ પ્રોબ્લેમ છે, સ્ટમક રિલેટેડ, કાં તો સ્ટમક અને ઇસોફેગસની વચ્ચે જે જંકશન છે, જે વાલ્વ છે એ ઢીલો છે, એને રિફ્લક્સ કહેવાય, GERD, ગર્ડ કહેવાય છે. ઓકે, જેને ખાવાનું ઉપર આવતું હોય ને એ બધું. સો આ બધી જે હું અત્યારે જે આ વાત કરી રહ્યો છું, આ બધી બહુ ક્રોનિક બીમારીની વાત કરી રહ્યો છું. ક્રોનિકલી સફર એટલે બહુ લાંબા સમયથી લોકો જે સફર કરતા હોય એ લોકો માટે, એના માટે આપણે એસિડ ઓછું કરવાની દવા લેવી જોઈએ. ઓફકોર્સ ડૉક્ટર પાસે એકવાર સલાહ લઈ સમજીને, રેધર દેન જસ્ટ ક્યારેક ક્યારેક એસિડની દવા લઈ લીધી, ડૉક્ટર પાસે ના ગયા અને આપણે એમને એમ સફર કરીએ, એમ ના કરવું જોઈએ. એ કોઈ પણ દવા ક્યારે પણ એકાદ વાર લઈ લીધી એમ ના કરવું જોઈએ. એ ઘણા લોકો ઘરે જ કોઈ કાઢો પી લે એસિડિટી માટે કે બધું, તો એ પ્રુવન બી નથી અને I think એ ના કરવું જોઈએ. ઘરે ઈનો કે એવું કંઈક વસ્તુઓ લઈ લે એમ જ કંઈક ટેમ્પરરી મેજર માટે, તો એ ન જ કરવું જોઈએ. નંબર 2, જો કોઈને મોશનમાં કંઈ પ્રોબ્લેમ થતો હોય, લૂઝ મોશન થતું હોય, બરાબર ફોર્મ મોશન ના થતું હોય, તો that means કે વધારે નીચેથી ફાર્ટિંગ થતું હોય, હા, કે ખાધા પછી કે પેટમાં ગુડગુડ અવાજ આવે કે બ્લોટિંગ વધારે થતું હોય, તો એનો મતલબ કે એને સ્મોલ ઇન્ટેસ્ટાઇન્સનો પ્રોબ્લેમ હોઈ શકે છે. એના માટે બસ મેં કીધું પ્રોબાયોટિક રીતે જે નેચરલ રીતે એ કરી શકાય. ઓફકોર્સ એકવાર આ ડૉક્ટર પાસે, સ્પેશિયલિસ્ટ પાસે સમજી અને પછી આ બધું ફોલો કરવું જોઈએ. અને કોઈને જો હાર્ડ મોશન થતું હોય કે બહુ ઘડી ઘડી લૂઝ મોશન થતું હોય, વારંવાર જવું પડે, એકવારમાં ક્લિયર ના થાય, તો એને લાર્જ ઇન્ટેસ્ટાઇનનો પ્રોબ્લેમ હોઈ શકે છે. તો એ કેસમાં એને કોઈ થોડી દવા છે મોશન માટે અને વધારે ફાઇબર લેવાથી બી એ સોલ્વ થઈ શકે છે. સો આ બધી વસ્તુ એકવાર માટે સમજવી જરૂરી છે. એ તો પછી તમે નેક્સ્ટ ટાઈમ ઘરે પણ એ રીતના તમે દવા લઈ શકો, ઈલાજ કરી શકો કે પોતાનું ડાયટ એ રીતે થોડું બહુ મોડિફાય કરવું હોય તો કરી શકાય, ડાયટ અને lifestyle.
પણ એસિડિટીને આ બધી તકલીફો બહુ લાઇટલી લેવી નહીં ને એકવાર વિઝિટ કરો.
ઘણા લોકો, હા, હા, ઓકે, એટલે ક્યારે લાઇટલી લેવી નહીં.
યા,
જો કોઈને આ ખાલી એસિડિટી નહીં પણ બ્લોટિંગ છે કે મોશન બરાબર ના આવતા હોય, એની બીમારીઓ સાથે જો કોઈને વેટ લોસ થતું હોય, કોઈનું હિમોગ્લોબિન ઓછું હોય, ફેમિલી હિસ્ટ્રી હોય કોઈને ડાયજેસ્ટિવ સિસ્ટમમાં કોઈ બીમારીની, તો પછી એને ડૉક્ટરને મળવું જ જોઈએ. પોતાની રીતે ઘરે દવા ન લેવી જોઈએ. ઘણા લોકો લૂઝ મોશન્સ ક્યારેક ક્યારેક થતા હોય, પેટમાં દુખાવો ક્યારેક ક્યારેક થતો હોય, તો પછી પોતાની મેળે જ ઘરે એક ફોર એક્ઝામ્પલ એક મેટ્રોજીલ લઈ લે કે ક્યારેક બી કોઈ ઓટું લઈ લે ટેબ્લેટ ફોર એક્ઝામ્પલ તો એ બધું તો ના જ કરવું જોઈએ. કે કોઈ ઇમોડિયમ લઈ લે કે લોમોટિલ લઈ લે, લોપરામાઇડ લઈ લે લૂઝ મોશન માટે, તો એ ઘરે ના કરવું જોઈએ. શોર્ટ ટર્મ બીમારીઓ માટે બી ડાયજેસ્ટિવ સિસ્ટમની કે લોંગ ટર્મ બીમારીઓ માટે બી ક્યારેક ક્યારેક એવી રીતે ના લેવી જોઈએ. એકવાર તો એટલીસ્ટ સમજી લેવું ડૉક્ટર પાસે કે શું કારણ હોઈ શકે. કોઈ મેજર કારણ નથી તો પછી એ ડૉક્ટર તમને કહી શકે વાત કરીને, તમારા હિસ્ટ્રી પરથી, આ કોઈ એલાર્મિંગ સિમ્ટમ્સ નથી એના પરથી, અને મે બી થોડી એક બે બેઝિક ટેસ્ટથી. અને એકવાર જો ક્લિયર થઈ જાય પછી ખાલી મેડિસિન્સથી, ડાયટ અને lifestyle થી ડિઝીઝને, ડિસઓર્ડર, ઇલનેસને મેનેજ કરી કે કોઈનું બી સફરિંગ ઓછું કરી શકાય. With least medicines and with least side effect we can do it.
ઘરે મમ્મીઓને કે આમ ઓલું હોય ને, થોડુંક પડ્યું છે ખાઈ લઈએ, તો એ વાસી ખાવાથી શું કોઈ બીમારીઓ થઈ શકે?
Of course થઈ શકે. વાસી ખાવાથી એમાં ટોક્સિન્સ બની જાય તો ફૂડ પોઈઝનિંગ થઈ શકે. તો આપણે જે ક્યારેક બહાર ખાતા હોઈએ અને પછી લૂઝ મોશન્સ થઈ જાય, તો એનું વન ઓફ the reason એ પણ હોય કે પ્રી ફોર્મ્ડ ફૂડમાં ઘણા વખત રહ્યા પછી એમાં જો ટોક્સિન્સ બની જાય તો પછી એનાથી લૂઝ મોશન્સ થઈ શકે. તો એ તો ઓફકોર્સ ના જ ખાવું જોઈએ.
રાઈટ. તમે ઓલરેડી એક વસ્તુ તો સમજાવી કે ક્યારે ડૉક્ટર પાસે જવું, ક્યારે ન જવું. પેટ રિલેટેડ એવી કઈ બીમારીઓ છે જે બહુ જ મોટી છે અને અલાર્મિંગ છે કે તમને જો એ સિમ્ટમ દેખાય તો તમારે સૌથી પહેલું કામ ડૉક્ટર પાસે જવાનું કરવું જોઈએ?
મોશનમાં બ્લડ આવે, કાળું મોશન આવે કે પછી વોમિટિંગમાં બ્લડ આવે તો જવું જ જોઈએ ઓફકોર્સ. ખાવાનું ગળવામાં તકલીફ થાય, ખાવાનું અટકી જતું હોય તો પણ જવું જોઈએ અને ઇવેલ્યુએટ કરવું જોઈએ.
અને બીજા કોઈ એવા સિમ્ટમ્સ?
બીજા જે મેં કીધા, વેટ લોસ, ખાવાનું ભાવે નહીં, લોસ ઓફ એપિટાઇટ, ભાવતું ખાવાનું ગમે નહીં, એટલે ઈચ્છા ન થાય, તો કોઈ અંદર મોટી બીમારી બનતી હોય તો માણસને એવું થઈ શકે, કોઈને પણ, કોઈ પણ વ્યક્તિને થઈ શકે.
એટલે આ સિચ્યુએશનમાં સૌથી પહેલું કામ ડૉક્ટર પાસે.
હિમોગ્લોબિન જો ઓછું થતું હોય, સો આ બધી વસ્તુઓમાં ડૉક્ટરને મળવું જોઈએ.
યા, તમે હિમોગ્લોબિનનું કંઈક કહેતા હતા.
હા, એટલે બ્લડ ઓછું હોય, હિમોગ્લોબિન ઓછું હોય, બ્લડ ટેસ્ટથી ખબર પડે, તો બી ડૉક્ટરને જઈ અને દેખાડવું જોઈએ.
રાઈટ,
હજી એક પોઈન્ટ હું અહીંયા કહેવા માગું છું.
શ્યોર.
ઘણા લોકોને ફેટી લીવરના બારામાં ઘણું આજકાલ મિસકન્સેપ્શન હોય છે કે જાણવું હોય છે. ઘણા યંગસ્ટર્સ કે ઘણા ઓલ્ડ લોકો બી કોઈ પણ પર્પસને માટે સોનોગ્રાફી કરાવે, ઇન્સ્યોરન્સ માટે કે પછી એન્યુઅલ હેલ્થ ચેકઅપના પેકેજમાં હોય કે પછી કંઈક બહાર જવાનું હોય યંગસ્ટરને અને સોનોગ્રાફી કરાવે કે અબ્રોડ કે સ્ટડી માટે, કામ માટે, તો એમાં જો ફેટી લીવર આવે સોનોગ્રાફીમાં તો એના માટે શું કરવાનું? એના માટે પછી લોકો ગૂગલ કરે ને પછી એકબીજાને પૂછી અને ઓવર the counter દવા લે, તો એ ના કરવું જોઈએ. એમાં બહુ સ્ટ્રેસ લઈ લે, તો એ તો ના જ કરવું જોઈએ. ઓકે, અચ્છા, ઓવર the counter પરથી જ એક બીજું એક કે ઓવર the counter મેં જેમ પહેલાં બી કીધું એ રીતે કે એકાદ વાર દવા લીધી એ રીતે ના લેવી જોઈએ, એમ એ વધારે હાનિકારક કરે. હા, તો same way for fatty liver B over the counter ઘણી બધી ઇન્ટરનેટ ઉપર મેડિસિન્સ હોય એ બધી ના લેવી જોઈએ. એ ઇન્ટરનેટ ઉપર ફૂડ સપ્લિમેન્ટ્સ ને બધું ટાઈપનું હોય એ ના લેવું જોઈએ. ફેટી લીવર માટે એવું છે કે એના રિસ્ક ફેક્ટર્સ છે જેમ કે ઓબેસિટી, મોટાપો, diabetes, blood pressure, high cholesterol, high BP અને જેનેટિક્સ. સો આ અને આલ્કોહોલ, સૌથી મેઇન આલ્કોહોલ છે કોમન. સો આ બધા રિસ્ક ફેક્ટર્સ જો હોય તો એને આપણે કંટ્રોલમાં રહેવાના અને હિપેટાઇટિસ સીથી બી ફેટી લીવર થાય, તો આ બધા રિસ્ક ફેક્ટર્સને એકવાર હિસ્ટ્રીથી કે બેઝિક રિપોર્ટ્સથી સર્ચ કરી એને કંટ્રોલમાં રાખવા અને વેટ રિડ્યુસ કરવું, that is એ બહુ જ હેલ્પ કરે ફેટી લીવર માટે. બીજી થોડીક મેડિસિન્સ છે એ ડૉક્ટર્સ, અમે સ્પેશિયાલિસ્ટ જ્યારે જરૂર હોય ત્યારે જ આપીએ, કેમ કે ખાલી મેડિસિન્સ એક્ટ નથી કરતી. જે રિસ્ક ફેક્ટર્સ છે એને કંટ્રોલમાં રાખવાનું હેલ્પ કરે છે સૌથી વધારે અને ઓબેસિટી, વેટ ઓછું કરવું એ સૌથી વધારે હેલ્પ કરે છે મેડિસિન્સ કરતાં પણ. તો મેડિસિન્સ કરતાં પણ આ બધાનો રોલ બહુ વધારે છે ફેટી લીવરમાં. વેટ રિડ્યુસ થાય તો ફેટ ઓછું થઈ જાય લીવરમાંથી અને એ ફેટ આગળ જઈને ડેમેજ નહીં કરે લીવરને.
એક બીમારી છે જેનું નામ છે કોલોન કેન્સર.
હા,
એને એ લોકો પેટમાં દુખે ને ડરી જતા હોય છે. શું છે આ બીમારી, એના સિમ્ટમ્સ શું છે, જો તમે થોડી વાત કરી શકો?
ખાલી કોલોન કેન્સર જ નહીં, લોકોને પેટમાં દુખે તો લોકો કે સ્ટમક કેન્સર થઈ ગયું છે કે એવું કે કોઈ પણ કેન્સર, કોલોન કેન્સર હોય કે સ્ટમક કેન્સર હોય, તો પહેલાં તો એ એના સિમ્ટમ્સ હોય કે મોશનમાં બ્લડ આવે, હિમોગ્લોબિન ઓછું થાય, બ્લડ લેવલ ઓછું થાય, પેટમાં દુખાવો થાય, વેટ લોસ થાય. સો આ બધા એના સિમ્ટમ્સ છે અને એનું રિસ્ક 50 યર્સ પછી વધારે છે કે કોઈને ફેમિલી હિસ્ટ્રી હોય તો એને વહેલું થોડુંક 40 યર્સ, 30 યર્સમાં બી થઈ શકે છે. તો આ જો સિમ્ટમ્સ હોય, હા, તો પછી એનું ડાયગ્નોસિસ દૂરબીનની તપાસથી, કોલોનોસ્કોપીથી થઈ શકે છે. અને આજના જમાનામાં કોલોન કેન્સર જ નહીં, ઘણા બધા કેન્સરની બહુ સારી ઈલાજ છે મેડિસિન્સથી, સર્જરીથી, રેડિયોથેરેપીથી. તો એના બારામાં ગભરાવાની કે સ્ટ્રેસ લેવાની જરાય જરૂર નથી.
ડાયજેસ્ટિવ સિસ્ટમ અને એ આખું જે હેલ્થ, આપણું ગટ હેલ્થ છે, એને લઈને એવા કેટલા એવા લોકોને ભ્રમ છે જે દૂર કરવા બહુ જ જરૂરી છે?
એક બે મિસકન્સેપ્શન્સ જે મેં જોયા છે એ છે કે લોકો વેટ રિડ્યુસ કરવા કે કોઈ પેટમાં બ્લોટિંગ ને એવું બધું થતું હોય તો ઘઉં ન ખાય, રોટલી ન ખાય. એ બહુ મોટો મિસકન્સેપ્શન છે, because wheat is a very good grain, બહુ સારો ગ્રેન છે વીટ, ઘઉં. એમાં ઘણું બધું બધા જ Nutrition છે, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ફેટ, બધા વિટામિન્સ, મિનરલ્સ, ઘણું બધું છે. તો એની મેતે અવોઇડ કરવાનો કોઈ જ મતલબ નથી. કોઈ લોકો દૂધ અવોઇડ કરી નાખે ટોટલી, તો એ બધું અવોઇડ ના કરવું જોઈએ. એના માટે અવોઇડ ના કરવું જોઈએ. જો કોઈ રિલીજિયસ પર્પઝથી અવોઇડ કરે તો વાત અલગ છે, બાકી વીટને અવોઇડ તો ના કરવું જોઈએ. વીટની એલર્જી છે, લોકો પોતાને પોતે લેબલ કરી નાખે પોતાને, તો એ ખોટું છે. એ ખોટું કરવું જોઈએ કે વેટ રિડ્યુસ કરવા વીટ અવોઇડ કરે, પણ બાકી બધું એ તો અનહેલ્ધી ખાય તો પછી એનાથી તો ના બને. That is one. Second thing is કે કોઈને થોડો જોન્ડિસ થાય તો પીળી વસ્તુઓ ન ખાય. તો પીળી વસ્તુઓ અને જોન્ડિસનો કોઈ રિલેશન નથી, એનો કોઈ રિલેશન નથી. હા, બીજું યાદ કરું તો જો કોઈને આયરન ઓછું હોય, ડૉક્ટરે કીધું હોય, આયરનની વસ્તુઓ વધારે ખાવાનું કીધું હોય ડૉક્ટરે, તો લોકો બીટરૂટનો જ્યુસ બહુ જ વધારે લેવા લાગે. તો એ beetroot is not a very rich source of iron. બીટરૂટમાં થોડુંક આયરન છે, મીડિયમ છે કંઈ, it's not a very rich source. Iron વધારે ગ્રીન વેજીટેબલ્સ છે કે જે બી એપલનું છિલકું છે, એ બધામાં આયરન વધારે છે. ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, પછી જેગરી છે, ગોળ છે, એમાં આયરન વધારે છે. પણ so this is one more <laughs> misconception જે લોકો અવોઇડ કરે છે પોતાની મેળે જ.
કે ખાસ કરીને યંગસ્ટર્સ માટે જે અત્યારે મેટ્રો સિટીઝમાં રહે છે અને કામમાં બહુ જ વ્યસ્ત છે, એમની પાસે પોતાની હેલ્થનું ધ્યાન રાખવાનો સમય નથી, પછી કોઈ એડ્સ જોઈને કોઈ પ્રોડક્ટ્સ લેતા હોય, સપ્લિમેન્ટ્સ લેતા હોય, તો એ લોકો માટે એ લોકોએ શું કરવું ખાસ કરીને?
મોસ્ટલી આ બધા ડાયજેશનના ડિઝીઝ બહુ વખતથી ચાલતા હોય લોકોને, તો લોકો અવોઇડ જ કરતા હોય, ટાઈમ ન હોય, ટાઈમ નીકાળે નહીં, ટાઈમ ન હોય કરતાં પણ, અને પોતાની મેળે જ ગૂગલ કરી અને બીજા બધાને પૂછી અને કેમિસ્ટ પાસેથી એમને એમ પોતાની દવા લઈ લે. તો ઓફકોર્સ એ દવાઓમાં બધું મિક્સચર હોય છે, એમાં એક્ઝેક્ટલી કયું કમ્પોનન્ટ છે ઘણીવાર ખબર બી નથી હોતી, તો એ ના જ લેવી જોઈએ. કોઈ ડૉક્ટરે એડવાઇસ કરેલું હોય એ જ લેવી જોઈએ. તો એ અગેન એના માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે એકવાર માટે તો એટલીસ્ટ ડૉક્ટરની વિઝિટ કરવી, સ્પેશિયલિસ્ટની વિઝિટ કરવી કે ડૉક્ટરની કોઈ પણ, હા, ક્વોલિફાઈડ ડૉક્ટરની વિઝિટ કરવી, એની પાસે સમજવું કે આ શેને કારણે થઈ રહ્યું છે. સી, જો કોઈને બી બહુ લોંગ ટર્મ બીમારી હોય, લોંગ ટર્મ સફરિંગ હોય, તો એનો મતલબ કે કોઈ મેજર બીમારીનો ચાન્સ ઓછો છે. ઓકે, હા, તો એકવાર માટે એને સમજવું બહુ જરૂરી છે કે શેને કારણે થયું, શું થયું છે, કઈ દવા શેના માટે છે, ક્યારે લેવી જોઈએ અને lifestyle અને ડાયટમાં બી શું ચેન્જ કરવા જોઈએ. તો એ બહુ જરૂરી છે. ડેફિનેટલી આ જે પણ ઓવર the counter medicines કે ગૂગલ એડથી કે જે બધાથી જે દવાઓ જે લોકો લે છે, એને કારણે મે બી ફાયદો બી નહીં થાય, એ લોકોના પૈસા બી ખર્ચા વધારે થશે અને ફાયદો બી નહીં થાય, તો એ ના જ કરવું જોઈએ અને નુકસાન તો ડેફિનેટલી થઈ શકે છે.
ઓકે,
One more thing I remember, હું યાદ કરું છું કે અમારા બી થોડા રિપોર્ટ્સ અને સ્ટડીઝમાં એવું છે કે જિમ્નેશિયમમાં જે યંગસ્ટર્સ લોકોને માટે મોટા મોટા ડબ્બાઓના પ્રોટીન ને આ તે બધું હોય છે, એ એમાં મને એક્ઝેક્ટલી નહીં ખબર, પણ ઘણા બધા રિપોર્ટ્સ છે કે ઘણા પ્રોટીન્સમાં હેવી મેટલ્સ હોય કે સ્ટીરોઇડ્સ હોય છે, તો it can definitely harm your body in long term. તો એ ના જ લેવા જોઈએ. જો કોઈને પ્રોટીન લેવું હોય તો ડૉક્ટર પાસે કન્સલ્ટ કરી, એક્ઝેક્ટલી શું કન્સલ્ટ કન્ટેન્ટ છે એ જોઈ અને પછી એને લેવું જોઈએ. ફાર્મસીમાં મેડિકલ પ્રોટીન્સ, વે પ્રોટીન્સ ઘણા બધા અવેલેબલ છે, રેધર દેન જે મોટા મોટા જીમના ડબ્બા. હું એમ નથી કહેતો કે એ એમાં બધામાં ખરાબ છે જ કે શું છે, એ નથી ખબર, એટલે એ જાણીને જ લેવું એ વધારે સારું છે, ઓવર the counter drug સપ્લિમેન્ટની આપણે વાત કરીએ તો.
એટલે એકવાર એ ડૉક્ટરને બતાવીને પૂછીને.
અને ફાર્મસીમાં બધા જે પ્રોટીન મળે છે, they are all are FDA approved proteins, એટલે એ લોકો ડ્રગ ઓથોરિટીથી અપ્રુવડ છે, so they are safe. They are approved after trials, બધા ટ્રાયલ કરીને પછી અપ્રૂવ કર્યા છે, એટલે એ સેફ છે વધારે એ લેવા, એ બધા સપ્લિમેન્ટ લેવા.
ને છેલ્લે અમે તમને જવા દઈએ, મુંબઈમાં વરસાદ શરૂ થઈ ગયો છે, કઈ એવી ટિપ્સ છે જે વરસાદમાં 4 મહિના લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે પોતાની હેલ્થને લઈને?
વરસાદમાં વોટરબોર્ન ડિઝીઝ વધારે થઈ જવાના ચાન્સ હોય, ફૂડ એન્ડ વોટરબોર્ન ડિઝીઝ. બહારનું ઠંડી વસ્તુઓ ના ખાવી જોઈએ, એનાથી ફૂડ એન્ડ જર્મ્સને બધા વધારે આવી શકે છે. પાણી બી ચોખ્ખું પીવું જરૂરી છે. આ હું એઝ ફાર એઝ ડાયજેશનના હેલ્થની વાત કરું તો.
એનીથિંગ એલ્સ જો તમારે કંઈ ઉમેરવું હોય તો, ખાસ કરીને યંગસ્ટર્સ માટે?
બસ, કોઈ પણ બીમારી ના બારામાં કરેક્ટ નોલેજ તમને મે બી ગૂગલથી કે યુટ્યુબથી નહીં મળે, અધૂરું નોલેજ મળશે. કરેક્ટ નોલેજ નહીં, પણ એમાંથી તમને અધૂરું નોલેજ મળશે અને તમે શું ઇન્ટરપ્રિટ કરો છો એ કદાચ બરાબર ના થઈ શકે. તો બહુ જરૂરી છે કે હેલ્થના બારામાં, એસ્પેશિયલી ડાયજેશનના હેલ્થના બારામાં એકવાર માટે ડૉક્ટરને જરૂર કન્સલ્ટ કરવું, એટલીસ્ટ એકવાર માટે સમજી લેવું અને એ રીતે આગળ જવું. સો એ બધા જે ઇન્ટરનેટ ઉપર જે નોલેજ છે, it is not wrong, wrong નથી, રાઈટ હોય, પણ એનું અડધું રાઈટ હોય, અડધું રોંગ હોય કે અડધું મિસઇન્ટરપ્રિટ થાય, તો એ રીતે રોંગ થઈ શકે છે અને એ રીતે હેલ્થ આગળ જઈને અફેક્ટ થઈ શકે છે. લાસ્ટ અગેન, તમારો જે ફર્સ્ટ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ હતો અને સારો હતો અને એનો આન્સર મેં બહુ વધારે લાંબો આપ્યો, પણ હું જો એનો ખાલી એક જ ફોકસ કરવા માગું છું કે આપણું ડાયજેશન જો સારું હશે, એટલે આપણા જે સ્મોલ ઇન્ટેસ્ટાઇનના બેક્ટેરિયા અને એ જો સારું હશે તો આપણને આગળ જઈને બધી બીમારીઓ થવાના ચાન્સ ઓછા રહેશે. એ સારા રાખવા માટે હેલ્ધી lifestyle એ શું છે એ બધાને ખબર છે, એ ફોલો કરવી અને મેન્ટલ સ્ટ્રેસ ઓછું રાખવું એ બહુ જ જરૂરી છે.
મીન્સ ઘણા લોકો ઊંઘતા નથી બરાબર, એનાથી શું કોઈ તકલીફ થઈ શકે?
બહુ સારું તમે યાદ કર્યું. રિસ્ટોરેટિવ સ્લીપ એ બહુ જ જરૂરી છે. એને સ્લીપ જો સારી ના હોય તો પણ એને કારણે ઘણા બધા માનસિક રોગો અને ઘણા બધા ફિઝિકલ લીવર રિલેટેડ બી ઇલનેસીસ ને ડાયજેશનની ઇલનેસીસ થઈ શકે છે, પ્રોબ્લેમ્સ થઈ શકે છે.
કેવા, if you can name some disease?
so આપણું સ્લીપ જો ઓછી થાય તો આપણું જે ઇન્ટેસ્ટાઇનની મોટિલિટી અફેક્ટ કરે અને એ મોટિલિટી અફેક્ટ કરે તો સ્મોલ ઇન્ટેસ્ટાઇનના જે બેક્ટેરિયા છે એમાં ઓલ્ટરેશન આવી શકે. તેમાં ડિઝીઝ એટલે સ્ટાર્ટિંગમાં તો આપણે શોર્ટ ટર્મ ડિઝીઝ કંઈ મે બી કોન્સ્ટિપેશન, ડાયરિયા ને એવું બધું થઈ શકે અને લોંગ ટર્મ આ બધાની અસર અલ્ટિમેટલી હરેક ડિઝીઝનું મૂળ જે મેં કીધું એ તો થઈ જ શકે. તો સ્લીપ ઓછી રાખવાથી કોઈ પર્ટિક્યુલર ઓર્ગનને કોઈ એક ડિઝીઝનું એની સાથે રિલેશન નથી. તો સ્લીપ ઓછી રાખવાથી ઓફકોર્સ MentalHealth બગડે, તો અને MentalHealth બગડે, ડાયજેશનની હેલ્થ બગડે, ડાયજેશનની હેલ્થ બગડે, બધા જ ઓર્ગન.
Organ health.
હા, તો એ રીતે રિલેટેડ છે. So restorative sleep is very important and exercise is also very important.
આપણી સાથે હતા ડૉક્ટર રોનક અજમેરા, જેઓ gastroentrologist છે. એમણે આપણને બહુ બધી રસપ્રદ વાતો કહી. જો તમારા કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં નીચે લખી શકો છો. અમે એમને પૂછીને gujaratiMidday.com પર એનો અહેવાલ ચોક્કસથી પબ્લિશ કરીશું.
Thank you Gujarati Midday. આ બહુ સારું ઇનિશિયેટિવ છે, કારણ કે લોકોને હેલ્થના બારામાં કરેક્ટ ડાયરેક્શન આપવું, કરેક્ટ નોલેજ આપવું બહુ જરૂરી છે. So thank you Gujarati Midday for giving me this opportunity, મને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે, એઝ વેલ એઝ બધા વ્યુઅર્સને આવા ઇમ્પોર્ટન્ટ ટોપિકના બારામાં કન્સેપ્ટ્સ અને મિસકન્સેપ્ટ્સ ક્લિયર કરવા માટે.
ને આવા જ ખાસ વિશેષ ઇન્ટરવ્યૂઝ જોવા માટે જોતા રહો gujaratiMidday.com.
Thank you.
Thank you so much. Thank you.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.